ભાવનગરમાં ભાજપના પૂર્વ મેયર નિમુબેન બામ્બણીયાનું લોકસભાની ચૂંટણી માટે નામ જાહેર થતા ઢોલનગરા સાથે સ્વાગત કરી ખુશી વ્યક્ત કરવામાં આવી ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અને દેશના સૌથી લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ અને આપણા કેન્દ્રીય ગૃહમંત્રી માનનીય અમિતભાઈ શાહ કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને રાષ્ટ્રીય સર્વ નેતૃત્વને મને જે તક આપી છે તે બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું ગુજરાત પ્રદેશના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અમારા ગુજરાત પ્રદેશના અને પેજ સમિતિના પ્રેરણાતા એવા અધ્યક્ષશ્રી સી આર પાટીલ સાહેબ અને અમારા મહામંત્રી વિનોદભાઈ ચાવડા રજનીભાઈ અને પ્રદેશના સૌ આગેવાનો અને સૌ ભાઈઓ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું જિલ્લાના અધ્યક્ષ શહેરના અધ્યક્ષ માનનીય અભયભાઈ અમારા ધારાસભ્ય અને અમારા સાંસદ અને સૌ કાર્યકર્તાઓનો મને જે જવાબદારી આપી છે તે બદલ હું એમનો સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું હું બેન કઈ એવી બાબતો છે કઈ એવી વાત છે કે ભાવનગર જિલ્લાને સમગ્ર લોકસભા વિસ્તારને કે જે તમે મતદારો પાસે જે વાત લઈને જશો માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ શ્રી સશક્તિકરણ અયોધ્યાના રામ મંદિર બનાવવું ત્રણસો સિત્તેર હટાવી આ બધા જે કાર્યો છે જે વર્ષોથી થયા નથી એ કાર્યો કર્યા છે અને ગરીબ શોષિત પીડિત અને મહિલા યુવાન કિસાનોને જે આયો જે આયોજનો દ્વારા જે ખેડૂતોને પોતાના જીવન ધોરણ ઊંચું લાવવાનું અને દરેક ક્ષેત્રે જે વિકાસના કાર્યો કર્યા છે એ વિકાસના કાર્યોને લઈને અમે બધા પ્રજાની વચ્ચે જશું ગુજરાત ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ અને અમારા સૌ ધારાસભ્યો સાંસદો અને અમારા અધ્યક્ષો અને અમારા વડીલ આગેવાનોએ જે કામ કર્યું છે આટલા વર્ષોથી જે ભારતીય જનતા પાર્ટીનું કર્મઠ તરીકે કામ કર્યું છે એ વિકાસનો મુદ્દો લઈ અને અમે જશું પાંચ લાખ કરતાં પણ વધારે લીડથી અમે જીતવા માટે અમારા કાર્યકર્તાઓની જે મહેનત છે પરિક્રમ પરિશ્રમની પરાકાષ્ઠે જે કાર્યકરોએ કામ કર્યું છે સૌ કાર્યકરોને સાથે લઈને અમે કામ કરશું આ ટિકિટ છે એ મારી નહીં પણ મારા કાર્યકરોની ટિકિટ છે મારા બધા જ કાર્યકરો મારા બધા જ આગેવાનો બધા જ લોકોને સાથે લઈ અને હું મારી જવાબદારી એક કાર્યકર્તા તરીકે હું પૂરી કરીશ મહિલા ઉમેદવાર તરીકે તમને ટિકિટ મળી છે ત્યારે મહિલાઓના એવા કયા ખાસ કરીને લોકસભાના વિસ્તારમાં મહિલાઓના કયા વિકાસના કામોને ધ્યાન આપવામાં આવશે તો મહિલા તરીકે આપનું પ્રાધાન્ય શું રહેશે વિસ્તાર માટે અને રાજ્યની મહિલાઓ માટે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે મહિલાઓના સશક્તિકરણ માટે જે કામ કર્યું છે એ ખૂબ ઉમદા અને શ્રેષ્ઠ કામ કર્યું છે મહિલાઓ દરેક ક્ષેત્રે આગળ વધે અને રાષ્ટ્રના નિર્માણમાં અને રાજકીય ભાગીદારીમાં આરક્ષણ આપીને પણ મહિલાઓને જે આગળ લાવવાનું કામ કર્યું છે ત્યારે મહિલાઓ માટે જે પણ આયો જે પણ જે કેન્દ્રની યોજનાઓ છે ખાસ કરીને મહિલાઓના સશક્તિકરણ ની અંદર જે કાંઈ કામ કર્યું છે આપણે આગળ લઈ જવા માટે પ્રયાસ રહેશે રહેશે પ્રયત્ન તમારા મનની વાત મા ન્યૂઝ લાઈવ ઉપર સાંજે સાડા પાંચ કલાકે લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો